Vadodara Muslim doctor association અને સામાજિક કાર્યકર દ્વારા વડોદરા શહેરની જમનાબાઈ હોસ્પિટલમાં દાખલ એવા દર્દીઓને ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. વડોદરા મુસ્લિમ ડોક્ટર એસોસિએશન તથા સામાજિક કાર્યકર સુલેમાનભાઈ મેમણ, ફારૂકભાઈ સોની, બાબુભાઈ ચશ્માવાલા અને સિફા ચેરિટેબલ ટ્રસ્ટના વડા મોહમ્મદ હુસેનભાઈ ઉર્ફે જોનીભાઈના સંયુક્ત ઉપક્રમે શિયાળાની ઋતુને ધ્યાનમાં રાખી આ સેવાભાવી કાર્યક્રમનો મુખ્ય હેતુ શિયાળામાં દર્દીઓને ગરમી અને સહારો પૂરો પાડવાનો હતો. ધાબળા વિતરણ દરમિયાન દર્દીઓ અને તેમના સ્વજનોમાં આનંદ અને સંતોષની લાગણી જોવા મળી હતી. આ પ્રસંગે વેપાર વિકાસ એસોસિએશનના પરેશભાઈ પરીખે વિશેષ ઉપસ્થિત રહીને કાર્યક્રમની શુભેચ્છા પાઠવી હતી. સેવાકીય કાર્ય બદલ આયોજકોને અભિનંદન પાઠવ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે તમામ સેવાભાવી સંસ્થાઓ અને સ્વયંસેવકોનું મહત્વપૂર્ણ યોગદાન રહ્યું હતું.
અહીંયા અંદર આપી દીધું.
વડોદરાના હાર્ટસમા જમનાબાઈ હોસ્પિટલ વર્ષોથી ગરીબ લોકોની ખૂબ સરસ સેવા કરે છે. હું વર્ષોથી જમનાબાઈ હોસ્પિટલમાં ફારૂકભાઈ સોની દ્વારા આયોજિત કોઈપણ ફ્રૂટ વિતરણ કે ધાબળા વિતરણમાં આવું છું. આવી સુંદર વ્યવસ્થા મેં કોઈપણ જનરલ હોસ્પિટલમાં જોઈ નથી. માટે સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ શ્રી કંથારિયા સાહેબ, આરએમઓ સાહેબ અને તમામ સ્ટાફને ખૂબ ખૂબ અભિનંદન. ખૂબ સરસ ચોખ્ખાઈ છે. એવું નથી કે આજે મીડિયા આવી છે તો ચોખ્ખાઈ છે, પણ બારે માસ આટલી સુંદર વ્યવસ્થા અને આટલી સુંદર ચોખ્ખાઈ આ હોસ્પિટલમાં હોય છે. તમામ સ્ટાફને અને તમામ ડૉક્ટર સાહેબોને ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ શુભેચ્છાઓ કે આવીને આવી સુંદર વ્યવસ્થા તમે આગામી વર્ષોમાં કરતા રહો. આજ રોજ મુસ્લિમ એસોસિએશન દ્વારા અને અમારા વડોદરા વેપાર વિકાસ એસોસિએશનના ભાઈ શ્રી ફારૂકભાઈ સોની દ્વારા અહીંયા આજે ગરમ બ્લેન્કેટનું વિતરણ કરવામાં આવ્યું છે. તો ફારૂકભાઈ સોનીને અને તમામ મુસ્લિમ એસોસિએશનના ડૉક્ટર હોદ્દેદારોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ફારૂકભાઈ, આવીને આવી સેવા હર હંમેશ જમનાબાઈ હોસ્પિટલમાં કરતા રહો એવી શુભકામનાઓ. આભાર.
આજ રોજ જમનાબાઈ હોસ્પિટલ ખાતે વડોદરા મુસ્લિમ ડૉક્ટર એસોસિએશન દ્વારા ખાસ કરીને જમનાબાઈ હોસ્પિટલમાં ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું છે. ખાસ નગરજનોને એક જ અપીલ છે કે ભાઈ, જે રોડ પર સૂતા હોય, જે બી નીન સહાય હોય, ગરીબ છે, જે બિચારા રાતે સૂએ છે, આજે ઠંડીનો પારો વધેલો છે, તો ઠંડીનો સમય ચાલી રહ્યો છે, તો આપણે બી કંઈક કોઈ ગરીબ માટે કંઈક કરીએ. રસ્તા ઉપર હોય, કોઈ હોસ્પિટલની બહાર હોય, તો એમને બી આપણે ધાબળા આપી. વસ્ત્રદાન એ બહુ મોટું દાન છે, તો આપણે બી વસ્ત્રદાન કરીએ. દરેક નગરજનોને અપીલ છે કે આ કરીએ, તમે પણ કરો એવી આશા છે.